નમસ્કાર દર્શક મિત્રો લુણેચિયા દેશભરમાં પ્રાકૃતિક ખેતીના અભિયાનને વેગવંતુ બનાવવા માટે સરકાર દ્વારા અનેકવિધ અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરીના અધ્યક્ષસ્થાને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ત્રિદિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમ અને અખિલ ભારતીય કૃષિ અધિવેશન બે હજાર પચીસનો પ્રારંભ કરાયો હતો તેના અનુસંધાને આયોજીત કાર્યક્રમમાં દેશભરના દેશના જુદા જુદા રાજ્યના ત્રણ હજાર જેટલા ખેડૂતોએ આ તાલીમમાં ભાગ લીધો હતો ત્રિદિવસીય કાર્યક્રમમાં દેશભરના ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ વિશે માર્ગદર્શન મેળવશે આ ખેડૂતો યુનિવર્સિટી સ્થિત વિવિધ સંશોધન કેન્દ્રો તથા પ્રાકૃતિક ખેતી પ્રદર્શન કેન્દ્રોની મુલાકાત લઈને માર્ગદર્શન મેળવશે આ સાથે સંશોધન વૈજ્ઞાનિકો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂતોને વ્યાખ્યાન આપવામાં આવશે યુનિવર્સિટી દ્વારા ખેડૂતો માટે પચ્ચીસ જેટલા કૃષિને લગતા સ્ટોલો ઉભા કરાયા હતા જેને નીતિ આયોગના ઉપાધ્યક્ષ દ્વારા રિબિન કાપીને ખુલ્લા મુકાયા હતા સરદાર કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેડૂતો માટે સંકલિત ખેતી પદ્ધતિ મિલેટ કઠોળ તેલીબીયા ખજૂર બટાટા ફૂડ ટેકનોલોજી સહિતના વિવિધ સંશોધનો કેન્દ્રોના સ્ટોર ઉભા કરાયા હતા તેનો ખેડૂતોએ બહોળી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે આ પ્રસંગે નીતિ આયોગના સલાહકાર નીલમ પટેલ આણંદ અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી તથા કાંધેરી યુનિવર્સિટીના કુલપતિઓ સહિત અલગ અલગ રાજ્યના બહોળી સંખ્યામાં ખેડૂતોએ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર આજે સરદાર કૃષ્ણનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે ત્રણ દિવસનો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પ્રશિક્ષણ વર્ગનો શરૂઆત થઈ છે આ પ્રશિક્ષણ વર્ગના ઉદઘાટનની અંદર નીતિ આયોગના ઉપાધ્યક્ષ માનનીય સુમન બેરી હાજર રહેલ હતા આ કાર્યક્રમમાં ખાસ કરીને કિસાન સંઘ સાથે સંકળાયેલા ખેડૂતો હાજર થયા છે આ ખેડૂતો દેશભરના તમામ રાજ્યોમાંથી ત્રણ હજાર જેટલી સંખ્યાની અંદર આપણે યુનિવર્સિટી ખાતે આવ્યા છે આમને ત્રણ દિવસની અંદર પ્રાકૃતિક ખેતીને લગતા જુદા જુદા વર્ગો જુદા જુદા લેક્ચર્સ અને પ્રયોગો કરીને પ્રાકૃતિક ખેતી વિશે સમજણ આપવામાં આવશે પ્રાકૃતિક ખેતીની અંદર ખાસ કરીને ગાય ઉપર આધારિત રાખવામાં આવતો હોય છે કારણ કે એની અંદર જે ઘન ઘન જીવામૃત અને બીજા ઉત્પાદો બનાવવામાં આવતા હોય છે એ ગાયના છાણ અને મૂત્રની અંદરથી બનાવવામાં આવતા હોય છે અમારા વૈજ્ઞાનિકોએ જે જુદા જુદા અખતરાઓ કરેલા છે એ અખતરાઓની અંદર આપણે જે પણ જાનવરો છે એ જાનવરોના છાણની અંદર કેટલીય જાતના માઇક્રોબ્સ રહેલા છે એના અખતરાઓ લીધા છે એની અંદર ખાસ કરીને આપણી દેશી ગીર ગાય અને કાંકરેજ ગાયની અંદર સૌથી વધુ માત્રાની અંદર સૂક્ષ્મ જીવાણુઓ રહેલા છે જે જમીનની અંદર જમીનની ફળદ્રુપતાને સુધારવાની અંદર મદદ કરે છે એ જ રીતે આ જે સૂક્ષ્મ જીવાણુઓ છે સૂક્ષ્મ જીવાણુની અંદર એકસોને એકાવન જેટલા જીવાણુઓ છે એ ઉપયોગી છે ઉપરાંત સૌથી આનંદદાયક વાત એ છે કે જેને આપણે વનસ્પતિના હોર્મોન કહીએ છીએ ઇન્ડોલ એસિટિક એસિડ આ પણ એમ કે ગૌમૂત્રની અંદર જોવા મળે છે જે વનસ્પતિના મૂળને મજબૂતી આપે છે એ મૂળની વૃદ્ધિ કરતું હોય છે એટલે આ જે દરેક બાબતો છે એ દરેક બાબતો અમારા વૈજ્ઞાનિકો છે એ વૈજ્ઞાનિકો ખેડૂતોને સમજણ આપશે ખેડૂતને ખેતર ઉપર પણ એમ કે નિદર્શન બતાવીને અને એમને આ પ્રાકૃતિક ખેતીની સમજણ આપવામાં આવશે ધીમે ધીમે ખેડૂત છે એ પ્રાકૃતિક ખેતી વળે એવા સઘન પ્રયત્નો કરવામાં આવશે આપણે બધા જાણીએ છીએ કે હમણાં જ થોડા સમય પહેલાં આપણા માનનીય વડાપ્રધાન સાહેબે રાષ્ટ્રીય મિશન પ્રાકૃતિક ખેતી ઉપર જાહેર કરેલું છે એટલે મિશન નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગ અંતર્ગત આપણે આખા દેશની અંદરથી ખેડૂતોને બોલાવીને અને એ ખેડૂતોને જો આ પ્રશિક્ષણ આપવામાં આવે તો આ સંદેશો આખા દેશની અંદર ઝડપથી પ્રસરે એટલા માટેનો આ એક પ્રયત્ન કરવામાં આવેલો છે અને આ પ્રયત્ન આપણે સફળતાપૂર્વક અમારા વૈજ્ઞાનિકો એને પૂરો કરશે એ મને સંપૂર્ણ વિશ્વાસ છે